તમે લોકો શું કરો છો?
Illegal fights.
આવું શું કામ કરો છો?
ઈઝી મની માટે ભાઈ. મને મહેનત કરવી નથી ગમતી, એમાં બહુ મહેનત લાગે છે ને.
હા,
પૈસા ઈઝીલી આવવા જોઈએ ભાઈ. કોઈ આઈડિયા હોય તો બતાવો ને.
પૈસા કમાવા આટલા આસાન નથી, બહુ જ પાપડ વણવા પડે છે.
ભાઈ, મારી પાસે એટલો ટાઈમ નથી. કોઈ શોર્ટકટ હોય ને તો કહો.
જે પહેલા જ પાપડ વણીને બહુ પૈસા કમાણો હશે એની કોઈને કોઈ છોકરી તો હશે જ, એને પટાવી લે, કામ બની જશે.
હમ હમ વાહ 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 વાહ, શું આઈડિયા આપ્યો છે ભાઈ. હાથ મિલાવો ને, તમારો જવાબ નથી. હું એવું જ કરવાનો.
ભાઈ, કદાચ મેં આપને ક્યાંક જોયા છે, પાક્કો ચહેરો જાણેલો જોયેલો છે, પણ યાદ નથી આવતું. આપનું નામ શું છે ભાઈ?
નામનું શું કરીશ? કાલે બીડીનું પેકેટ લઈ આવજે, અહીં જ મળશું.
ઠીક છે મોટા ભાઈ, બાય.
અચ્છા ભાઈ.
યાર, આની 20 ઢોસાની દુકાન છે, બધો ખર્ચો કાઢી માત્ર 1000 પણ વધે તોય રોજના 20,000, મતલબ મહિનાના 6 લાખ. ભાઈ, આપણે પણ આ બધું છોડી ઢોસા વેચવા જોઈએ, બ્રેકફાસ્ટ પણ ફ્રીમાં થઈ જશે.
એ તને સૂટ કરશે, મને નહીં. ચાલ.
હે
અમેઝિંગ.
હા, કહ્યું હતું ને પાછી મળીશ તો મંગળસૂત્ર પહેરાવી દઈશ.
એ, આ બધું શું છે?
આવી જા, પહેરાવું. પ્લીઝ પ્લીઝ પ્લીઝ, આવ ને.
અરે, લીવ મી!
અરે આવ ને, આવ ને, ક્યાં જાય છે?
અરે છોડ.
અરે ઊભી રે, બસ એક મિનિટ.
અરે, લીવ મી, છોડ મને. લીવ મી, છોડ મને.
અરે પ્લીઝ ઊભી રે. અરે સાંભળ તો.
છોડ ને.
અરે મંગળસૂત્ર.
છોડી દે મને,
અરે આલિયા ઊભી રે, મારી વાત તો સાંભળ.
છોડી દે મને.
અરે આલિયા, કઈ નથી થયું, કઈ નથી થયું.
હે, કઈ નથી થયું? મગજ ખરાબ થઈ ગયું છે કે તારું? મારો પીછો કર્યો ને તો માર્યો જઈશ.
કોણ મારશે મને?
તું જાણે છે હું કોણ છું? મારા બાપનું નામ ખબર છે? જાવેદ. જાવેદ ભાઈની દીકરી છું હું.
જાવેદ? આ જાવેદ કોણ છે યાર?
અબે, જાવેદ નથી ખબર તને? તે જાવેદનું નામ નથી સાંભળ્યું? જાવેદ, જાવેદ ઇબ્રાહિમ, બહુ જ મોટો માફિયા ડોન. એના એક ઇશારા પર આપણે બંને કૂતરાની મોત માર્યા જશું. એટલે જ કહું છું, એમની ઇજ્જત કર. એ જ છે ને?
હા, એ જ છે.
ભગવાન સાક્ષાત જાવેદની દીકરીને લાવીને મારા હાથમાં મૂકી દીધી.
હા,
આપ મને કેટલો પ્રેમ કરો છો ભગવાનજી, મને આપના સમ છે, હું આને બિલકુલ નહીં છોડું.
કહ્યું તું ને, આ પૂરેપૂરો પાગલ છે.
ચૂપ કર. એ, હવે જો વધારે બોલ્યો ને તો પપ્પાને ફોન કરી દઈશ.
નહીં નહીં, પ્લીઝ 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 પ્લીઝ. એ સાંભળ સાંભળ, મારી વાત સાંભળ.
શું કરશે તારા પપ્પા?
અરે
એ ચૂપ ચૂપ, શું
જોવું છે?
તું ચાલ અહીંયાથી, અરે તું
કરશે તારા પપ્પા?
હા,
એ
ચાલ અહીંયાથી.
જોવું
ભાઈ,
ઉભો રહે ને.
છે?
આનું મગજ ખસકી ગયું છે,
I am
હા, ફોન કર એને કે હું
શું
calling my dad, just
અહીંયા જ
કરી રહ્યા છો તમે?
wait.
ઊભો છું. ફોન કર, ફોન કર.
આનું દિમાગ ખસકી ગયું છે, જવા દો ને તમે.
એ ચૂપ રહે ને, તું ડરે છું.
અરે તું, મેડમ મેડમ છોડો ને.
હા બોલ, અહીંયા આવ કે.
હેલો હેલો પપ્પા.
શું થયું બેટા? એ તને હેરાન કરી રહ્યો છે? જાવેદની દીકરીને સડક પર ઊભી રાખી એણે.
એ છે ત્યાં?
યસ પપ્પા.
જોઈ ત્યાં હોય તો એ કમીનાને કે કે જાવેદભાઈ આવી રહ્યા છે.
અરે ભાઈ, કેમ લફડું વધારી રહ્યો છે? હાથ પગ ભાંગી જશે.
અરે તું ડર નહીં ને, નાટક કરે છે આ છોકરી.
અરે બાપ રે,
આવે છે ને,
My dad is coming.
ઓ હવે તો ગયા.
આવવા દે, હું અહીંયા જ બેઠો છું.
સાંભળ બેટા, રાજા એ બહુ મોટો ડોન છે.
હા,
ડોનની સાથે શું ડિસ્કસ કરીશ?
મારા સસરા આવે છે યાર, વેઇટ કરીએ ને.
છેલ્લી વાર પૂછજો, આવીશ કે નહીં?
નહીં આવું.
એ બોટમલેસ, આપણે એમના લફડામાં નથી પડવાનું. ચલ, તમારી દોસ્તોને કાલે સવારે મોકલી દઈશ.
હા હા, ચાલો.
આલિયા, તું ઘરે જા બેટા.
હેલો પપ્પા, એ મારી સામે જ બેઠો છે.
એને હું પછી જોઈ લઈશ. મારા પર અટેક થઈ ગયો છે. તું ઘરે નીકળી જા હમણાં ને હમણાં.
પપ્પા, આપને કંઈ થયું તો નથી ને?
મને કઈ નથી થયું, તું મારી ફિકર નહીં કર બેટા. તું ઘરે નીકળી જા હમણાં ને હમણાં.
ઓકે પપ્પા.
એ એ ક્યાં જાય છે તું? તારો બાપ આવશે કે નહીં? અસલમાં જાવેદની છોકરી છે કે નાટક કરી રહી છે? ભાગી ગઈ, જોઈ લઈશ.
આલિયા,
પપ્પા, શું થયું? Why did you sound so panic? Are you fine?
મને કાંઈ નથી થયું, પણ એ હતો કોણ? એ તને મળ્યો તો ક્યાં?
એ પપ્પા, એ મને રિસેન્ટલી ફાઇટ ક્લબમાં મળ્યો હતો. એ દિવસથી મને ફોલો કરી રહ્યો છે પપ્પા, અને આજે તો મંગળસૂત્ર પહેરાવાનો હતો.
શું મંગળસૂત્ર પહેરવાનો હતો?
હા પપ્પા.
ક્યાં છે? એના તો ચીથરે ચીથરે ઉડે.
નમસ્તે સર.
તું અહીંયા શું કરે છે રે?
પર્શિયા એક દેશ છે સર.
હા છે તો
ત્યાં એક રાજકુમાર છે સર. એ તમારી બેટી સાથે લગ્ન કરવા માટે માની ગયો છે સર.
એના માનવાથી શું થશે બે?
એ લોકો પરમ દિવસે આવી રહ્યા છે સર.
પરમ દિવસે હું બિઝી છું.
મેં એમને વચન આપી દીધું છે સર.
તારા બોલ બચ્ચનની એસી તેસી. મને પૂછવું જોઈતું તું ને?
પૂછવું જોઈતું હતું સર, પણ આપણે ના કહી તો એ લોકો મને મારી નાખશે સર.
એ લોકો અહીંયા આવ્યા તો હું તને મારી નાખીશ. જ્યારે મારું મન કરશે હું જણાવીશ, ત્યારે આવવાનું કહેજે એમને.
સર, બેટીની જિંદગીને પોતાના મનથી ચલાવવી કંઈક ઠીક નથી સર. સર, વાત સમજી ગયા ને?